શ્રી વિશ્વકર્મા જયંતિના પાવન અવસરે રાજકોટમાં માનવતાની મહેક ફેલાવતો એક અનોખો કાર્યક્રમ યોજાયો. શ્રી વિશ્વકર્મા મંદિર ઉપરાંત શ્રી વિશ્વકર્મા ધામ, રેસકોર્સ મેદાન ખાતે પણ મહારક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. બપોરે બે થી રાત્રે નવ સુધી ચાલેલા આ સેવા યજ્ઞમાં અનેક લોકોએ ઉત્સાહભેર ભાગ લીધો. મુખ્ય દાતાશ્રી વિજયભાઈ પ્રભુદાસભાઈ ધ્રાંગધરિયા પરિવારે તમામ રક્તદાતાઓને સુંદર મિલ્ટનનું કેસરોલ ભેટ સ્વરૂપે આપીને પ્રોત્સાહિત કર્યા. માનવ સેવાના આ ઉમદા કાર્યમાં બ્લડ બેંક તરફથી પણ દરેક રક્તદાતાઓને પૂરતો સહયોગ આપવામાં આવ્યો હતા. આ મહારક્તદાન શિબિરમાં કુલ પાંચસો ચાર બોટલ રક્ત એકત્રિત કરવામાં આવ્યું, જે અનેક જરૂરિયાતમંદ લોકોના જીવનને બચાવવામાં મદદરૂપ થશે. સમાજના સિનિયર એનેસ્થેટિક ડોક્ટર ઋષિકેશ કથરેચાએ પણ આ કેમ્પમાં બ્લડ ડોનેટ કરીને સમાજને એક પ્રેરણાદાયી ઉદાહરણ પૂરું પાડ્યું છે. આ કાર્યક્રમમાં દરેક વર્ગના લોકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. યુવાનો, વડીલો અને મહિલાઓએ સાથે મળીને રક્તદાન કર્યું અને માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું.